મને ફોન કરતા કે બેન અમારે પાંચ આગેવાનોને મળવું છે તમને તમે હોય કે ત્યાં આવીએ મે તમારે આવવાનું ના હોય તમે જ્યાં બેઠા છો હું આવી જેટલી ગ્રાન્ટ બોર્ડિંગમાં માગી મારી પાસે અને જેટલી કીધી એટલી તમામ ગ્રાન્ટ એ બ્રાહ્મણ બોરિંગના શિક્ષણ માટે પણ મેં મારાથી જેટલી મદદ થતી હતી એટલી કરવા માટેના પ્રયત્નો કર્યા છે નાના મોટા વ્યક્તિગત કામોમાં જેટલું થાય એટલું સારું કરવા માટેનો પ્રયત્ન કર્યો છે પણ એ પાંચ પછી ભેગા બેહે એ વિશેષ પ્રયત્ન કર્યો છે અને ક્યારે ભાઈ ગુલાબભાઈએ ખૂબ સારી વાત કરી કે ઉમેદવારો બદલાય સમય બદલાય સંજોગો બદલાય પક્ષો બદલાય અને અનેક વખતનો અનેક કારણોસર દેવાકવતની ચૂંટણી વ્યવસ્થાઓ બદલાતી હોય છે પણ ઉમેદવારો કરતા સૌથી લોકસાઈની અંદર મતદારો મહાન હોય છે મેં કીધું એમ સમીકરણ બદલાય ઉમેદવાર બદલાય સમય બદલાય સંજોગો બદલાય પણ મતદાર ક્યારે બદલાતો નથી અને તમે મતદાર શાસ્વારે આપણે જવાનું હોય અને તમે મતદારો જોડે બદલો લેવા તો રાજકારણમાં મેળા આવે કરો આ તો આપ્યા હોયનો આભાર ના આપ્યા હોયનો આભાર એક વખત ના આપે બે વખત ના આપે ત્રણ વખત ના આપે અને કોક દાડો ભૂલતા એવું લાગશે કે હવે ચોય આપે એવું નથી આપવું છે એટાડે આપે તોય આપણે રાહ જોવામાં શું થાય છે પણ ક્યારે પણ રાજકારણમાં માં આગેવાન તરીકે કદી કોઈ જોડે એવો વ્યવહાર ના હોવો જોઈએ કે જેને એને પોતાને દુઃખ લાગે આભાર જાહેરમાં માં માનવો પડે મેં તો અનેક વખત ચૂંટણીમાં માં બે હજાર હોળ માં કીધું બાવી માં કીધું હતું અને આ વખતે કીધું તો આપણે બધું ખૂબ સારી વાત કરી કે અરે બધા આમે થી કેવા ગયા તા હું નથી ગઈ પણ એ બધા એમ લાગ્યું કે ના હવે કોઈ પણ ભોગ્યા લોકસભા જીતવી છે જ્યાંથી જે કરવું પડે એ કરો અને ઈરાય જઈને કહેયા હતા એટલે આમિરમ ભાઈએ તો ભૂલ ના કરી હોય ને તો આ એક એકે ટિકિટ માથા કર કે એમ નતા તો કે આમિરમ ભાઈને આમંત્રણ આલવા માટે આરાય જ બતાય ગયા હતા અને સરવાનો મતે આ અત્યારે કે બબાલે ના રહ્યો પણ ધીરજ રાખવી પણ ખૂબ જરૂરી હોય રાજકારણમાં ભાઈ ગુલાબભાઈ ચોખવટ કરી કે ભાઈ અમે રાજપૂત સમાજ ના તો કીધું કે તમે ચૂંટણી લડો પણ જેણે રાજુભાઈ જેને અમીરામ ભાઈ ને લડાયા ને એને તો એક વોટ છે ભૂત ઉપર એક આ નું તો કે હું ચેક ભૂત ચેક કર આ આબાડા ગામ દેર હું ચૂંટણી લડતી હતી ને તો હો વોટ અમીરામ ભાઈ ને મળ્યા હતા ચા એક વોટ તમારું કોઈનું નથી છતા હો વોટ આબાડા માંથી મળ્યા હતા ને અમારે આ મણીભાઈ બેઠા છે એમનો દીકરો અમારા ગામમાં વોટ માંગવા માર ભાઈ જોડે ગયો

પણ એ બધા રાજવન બેઠા કે ચૂંટણી થોડીક નજીક આવે ને એટલે કરી આવે બધું એક માં કાર આવતા એમ એવું હતું મારા સન્માનમાં માં ઇન્ટરેસ્ટ નથી એમને બધાને એકમાં એક ખર્ચો થાય ને એમાં મને લાગે રસવા એવું મને પોતા લાગે બ્રાહ્મણ સમાજ ની શરૂઆત થાય તો પછી અમારો વારો સો બની એ રીતે એટલે હવળું ના ભાઈ એડો હવળું લીધું તો આભાર